Well done, sir.
Hey, what's that? T twenty. Yeah.
આ રીતની કંઈ પીચ છે. મોસ્ટલી બધા શ્રીલંકન છે એ ટીમમાં. તો એ લોકો, ભાઈઓ, આ એ જ માણસ છે જેણે મારી બોલિંગમાં ત્રણ કેચ છોડ્યા. સાઠ વર્ષનો છે, sixty year old, still young man. Fifty Nishant. નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું નવા વધુ એક વિડીયોમાં. આજે સન્ડે છે તો આજે અમારી મેચ છે પાંત્રીસ ઓવરની. તો હું અને કિશન જઈએ છીએ મેચ રમવા માટે, ગ્રાઉન્ડ પર જઈએ છીએ. આજે બતાવીશ તમને કે અમારે અહીંયા ક્રિકેટ ગ્રાઉન્ડ કેવું છે. અને અમારી ટીમમાં બધા ગુજરાતી જ છે, મોસ્ટલી બધા ગુજરાતી છે. બે ત્રણ લોકલ પ્લેયર છે સારા, બોટ્સવાનાની નેશનલ ટીમના બી પ્લેયર છે. તો આજે હું તમને બતાવીશ અને મળાવીશ અને અહીંયા ક્રિકેટ રમવાની અમને કેવી મજા આવે છે એ પણ તમને બતાવીશ. અને ત્યાં થોડું વોર્મઅપ કરશું, પછી એક વાગે મેચ ચાલુ થશે. આજે એક વાગ્યાથી સાડા પાંચ વાગ્યા સુધી મેચ ચાલશે. તો આજે આખો VLOG આજે મેચનો જ બનાવવાનો છે. તો ચલો મળીએ ક્રિકેટ ગ્રાઉન્ડ પર. ગ્રાઉન્ડ પર પહોંચી ગયા છીએ અને અમે અત્યારે છીએ નેટમાં. કંઈ આ રીતની નેટ છે, અહીંયા પાંચ નેટ છે પ્રેક્ટિસ કરવા માટે અને વોર્મઅપ કરવા માટે. તો મેચ ચાલુ થવાને હજી અડધી કલાક જેટલી વાર છે, તો વોર્મઅપ કરવા આવ્યા છીએ. વોર્મઅપ કરી અને પછી જશું ગ્રાઉન્ડ પર. અમારી મેચ છે આ ગ્રાઉન્ડ પર છે. આ બી ગ્રાઉન્ડ છે, બે ગ્રાઉન્ડ છે. એક પેલી સાઈડ છે એ મોટું ગ્રાઉન્ડ છે, એ ગ્રાઉન્ડ છે. બી ગ્રાઉન્ડ ઉપર અમારી મેચ છે. આ રીતની કંઈ પીચ છે, મેટ ઉપર રમીએ. લીગ મેચ બધી મેટ ઉપર રમાય છે. આ રીતની કાર્પેટ છે, કાર્પેટ ઉપર રમાય છે. અને સાઈડમાં ટર્ફ વિકેટ બી છે. અહીંયા જો આ સાઈડ બે ટર્ફ છે અને બે પેલી સાઈડ છે. પણ મોસ્ટલી બધી અમારી લીગ ગેમ આ મેટ પર જ રમાય.
This is the head, this is the tail.
Okay.
Change. Yeah. Yeah, we'll back there. Yes.
Toss થઈ ગયો છે અને ટોસ સામેવાળી ટીમ જીતી છે. પાયોનિયર્સ નામ છે સામેની ટીમનું. મોસ્ટલી બધા શ્રીલંકન છે એ ટીમમાં. તો એ લોકોએ ટોસ જીતી અને પહેલાં બેટિંગ કરવાનું નક્કી કર્યું છે. તો અમારી પહેલી બોલિંગ છે.
Guys, we lose the toss, but and then they to elected to bat. Give you hundred percent, and Ghanshyam and Saad will start. Okay, and restrict them around around hundred and twenty, not more than that run. Okay.
Boys. One, two, three.
Nine.
A few moments later.
दोस्तों, पहली इनिंग खत्म हो गई है और सामने वाली टीम ने एक सौ ग्यारह रन बनाए हैं। उनतीस ओवर में ऑल आउट हो गए वो लोग। ભાઈઓ, આ એ જ માણસ છે કે જેમાં જેણે મારી બોલિંગમાં ત્રણ કેચ છોડ્યા, થ્રી સ્લીપ, ત્રણ, બે કીપિંગમાં અને સ્લીપમાં તું ડાય નહીં મારી તે ને પોતાની જાતને બહુ મોટો કીપર કે.
કેટલા? ક્યારે? ક્યારે?
આ કેચ એક બી નહીં છોડ્યો.
નહીં, હાથમાં કોઈ છૂટો, હાથમાં છૂટો.
હે, હાથ નાખે તો છૂટે ને.
એ વાત બરાબર.
આ જો અમારી ટીમના ઓપનિંગ બેટ્સમેન અમિત ભાવસાર ખોટા ખોટા બહાના કાઢીને એરપોર્ટ જવું ને મમ્મીને લેવા જવા અને પપ્પાને લેવા જવા અને અક્ષય કુમારની જેમ એક પેન્ટ ઊંચા ચડાવીને ફૂલ રેકેટ રમે છે નાના છોકરા હારે. જે કરવાનું છે ને એ નહીં કરે, બાકી બધું કરશે.
ये बड़ी अच्छी बात कही आप।
બેટ્સમેન રેડી થાય છે, ફુમ્બા અને નિશાંત batting. This guy also drop one catch in my bowling, guys.
I didn't drop any catch.
You drop.
I didn't drop. He dropped.
You didn't go for the catch.
Which catch? Ah, the ball was dropping in front of me, two meters in front of me.
But you were staying too far in his bowling.
But he never said to come up. And then he's telling me I'm too far. No.
મિત્રો, આનું નામ જેમ્સ મોઝસ છે અને આ ક્લબનો સૌથી સિનિયર પ્લેયર છે. સાઠ વર્ષનો છે, sixty year old, still young man, six and half.
sixty and a half.
હે
I'm from the Stone Age.
Stone age.
I was born before they even start inventing cell phones. <laughs> they, they were they were using pigeons back then. Yeah.
મોઢું બતાવવાને લાયક તો તું નથી રહ્યો આજની કીપિંગ પછી, પણ તોય બે શબ્દ કહી દે. સોરી કેવું હોય ને તો અત્યારે ટાઈમ છે.
મને કેચ પકડ્યો ને હારા બેટ્સમેન નો.
પેલો ત્યાં જે પકડ્યો ને છોડીને એણે, તે તો એમ કે બહુ ઉપર હતો એમ કે આ એમ કે પાછો
હા, હે.
You see what Pereira is feeling on the boundary?
મોટા રાઈસ થતો હતો catch.
See Pereira is feeling. Pereira is at the boundary.
Catch હતો નહીં, કેચ બનાવ્યો હતો.
મેં આ અટકાવીને આને આપ્યો.
કેચ બનાવ્યો હતો, હતો નહીં કેચ.
પેલું વોલીબોલમાં ખબર ટેકન આપે.
હા.
Good shot.
Is gone for run.
હું ત્યાંથી જ લઉં બેટ.
લઈ આવવાનો છે ત્રણ ચાર બેટ વેચી દેવાના.
Out, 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 out.
છ ઓવરમાં ચોત્રીસ રન થયા છે અને એક વિકેટ ગઈ છે. અમારા નિશાનભાઈ આઉટ થઈ ગયા છે, પાણી પીવે છે હવે. હજી અમારે આખલો બાકી છે સાઠ વર્ષનો. શોટ નીચે, good shot boy.
Shabani show.
Good batting boy, good batting.
दूसरा विकेट गिर गया है, फुम्बा आउट हो गया स्टंपिंग। ओवर एक्टिंग ज़्यादा है थोड़ी। नौ ओवर ख़त्म हुए हैं और स्कोर हुआ है अट्ठावन रन, दो विकेट। एक सौ पंद्रह रन करने हैं हमें। और इसके साथ ग्राउंड पे आ गए हैं शशिकांत और राजू भाई। खालिद ભાઈ રેડી થઈ ગયા છે પેડઅપ કરીને. આજે ખબર નહીં શું થાય આજે સામેવાળાનો, કા બોલ ફાડી નાખજે કા તારું બેટ ફાટી જવું જોઈએ.
બે માંથી કાં તો મેં ફાટી જાઉં.
ફાઇનલી ખાલિદની બેટિંગ આવી ગઈ ને એણે પહેલા જ બોલે ચોગ્ગો મારી દીધો. નિશાંત રમે છે, ફોર્ટી સિક્સ રન ઉપર રમે છે અને જીતવા માટે રન બાકી છે, અઠ્ઠાણું તો થઈ ગયા છે. Shot boy,
થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ.
fifty up Nishant, fifty up boy, fifty Nishant. સાદે આજે પાંચ વિકેટ લીધી છે એટલે ટીમની આજે એ લીડ કરશે. Well done, good game, good well done, well done boy, well done Indra, well done Nishant, well done boy, thank you મોટા, વેલ ડન જેમ્સ. મેચ પૂરી થઈ ગઈ છે અને અમે પંદર ઓવરમાં એકસો ને ચૌદ રન ચેઝ કરી લીધા છે. અમે વિકેટ ફટાફટ લઈ લીધી એટલે એટલા બધા રન નહીં થયા, પણ ઘણા ટાઈમ પછી મજા આવી રમવાની.
No, man, a fifty, but a dirty one. Then that one will make me feel good.
If if his shots will
But it's dirty.
That's fine.
if his shots will come out from his heart properly, not the half shots.
That's fine. Drop six times.
Not half half shots like today.
No, he needs to he needs to hit the ball because he can hit the ball over the boundary. But
Yeah, I don't know.
Mm. When you not guys, when you're not scoring runs, you overthink everything.
he's just
Why do you ever think? You're not scoring either way. Why are you thinking or not thinking?
But why you overthinking?
Why you ever think?
Before the game, what I told you?
Saad took five wickets and man of the match going to Mister Saad.
Well done, Sado.
અરે ફોટો પાડજે.
with no help of your dad, sad.
જરાક આ બાજુ. એમાં લખ્યું છે કે નથી લખ્યું?
હા, લખ્યું છે ને.
Your dad didn't help you. Get a pen for you.
Well done, Saad.
Hey, what's that? T twenty.
Yeah.
Well done, Sado.
Sad.
Why, why do you look nervous?
Shabash guys.
Well done, boys.
Sad, no help of your dad. No help with your dad, sad.
તો ચાલો દોસ્તો, આ VLOG વિડીયોને અહીંયા જ પૂરો કરીએ. ફરી મળીશું નવા એક VLOG વિડીયોમાં. ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.